વાલિયાના નલધરી ગામના પૌરાણિક શ્રી મનોકામના સિદ્ધેશ્વર મંદિરે શ્રાવણમાં ભક્તોની ભીડ જામી હતી. વાલિયાના નલધરી ગામ પાસે અતિ પૌરાણિક શ્રી મનોકામના સિદ્ધેશ્વર મહાદેવ મંદિરે પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે ભક્તો ઉમટી પડે છે. મહાશિવરાત્રી અને શ્રાવણ માસમાં વિશેષ ધાર્મિક કાર્યક્રમો યોજાય છે. શ્રી મનોકામના સિદ્ધેશ્વર વર્ષો પહેલા પાંચ પીપળી મહાદેવ મંદિરના નામે પ્રચલિત હતું. લોકવાયકા મુજબ આ વિસ્તારમાં સદીઓ પહેલા નલ રાજા તેમની રાણી દમયંતી સાથે રાજપાટ ચલાવતા અને મહાદેવની પૂજા અર્ચના માટે તેઓએ પાંચ પીપળાના થડ પાસે શિવલિંગની સ્થાપના કરી હતી.
અહીં અમે વર્ષોથી આ મંદિરમાં, મનોકામનેશ્વર મંદિરમાં આવીએ છીએ, જે નલધરી મુકામે આવેલું છે. મનોકામનેશ્વર મંદિર એટલે કે મનની ઈચ્છા પૂરી કરનાર. આજે વર્ષોથી આ તાલુકાના લોકો આ મંદિરે આવે છે અને પોતાની મનોકામના પૂર્ણ કરે છે. અહીં મનોકામનેશ્વર મંદિર જે તમે જોઈ રહ્યા છો એ પ્રાગટ્ય એક ઘણા વર્ષો પુરાણું મંદિર હોવાથી અને આજુબાજુના લોકો ઘણા વર્ષોથી અહીં આવે છે. શ્રદ્ધાળુઓ પોતાની મેટે શિવરાત્રિએ, શ્રાવણ મહિનાના સોમવારે એ દિવસે અહીં આવે છે અને પોતાની મનોકામના પૂર્ણ કરે છે.
અને અહીંયા શિવરાત્રિના દિવસે મોટો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને શ્રાવણ મહિનાઓમાં લોકો સોમવારના દિવસે વધારે પડતા પબ્લિક, આજુબાજુના ગામડાના લોકો, શ્રદ્ધાળુઓ દર્શન કરવા આવે છે. એ લોકોની મનોકામનાઓ પૂર્ણ થાય છે.